મારું દ્વારકા આવી પહોંચ્યું છે દ્વારકાના ગોમતી ઘાટે, જ્યાં દરિયામાં અને ગોમતી ઘાટમાં કરંટ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગની આગાહીઓ ત્યારે દ્વારકાનો જે અરબી સમુદ્ર છે, આપ જોઈ શકો છો કે મારું દ્વારકાના માધ્યમથી આપના દ્રશ્યો બતાડી દેવામાં આવી રહ્યા છે કે જે દરિયાની અંદર કરંટ છે અને ગોમતી ઘાટમાં પણ કરંટ હોય અને 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે ગોમતી ઘાટ પર અને સહેલાણીઓ છે તેમને દૂર ખસેડવામાં આવી રહ્યા છે નગરપાલિકાના ફાયર જવાનો દ્વારા, કેમ કે કોઈ દુર્ઘટના ન બને તેમને લઈને સહેલાણીઓને દૂરથી દરિયો જોઈ શકે છે અને મોજાના જે ઊંચા ઊંચા ઉછળે છે તેમનો આનંદ માણી રહ્યા છે. અને મારું દ્વારકા આવી પહોંચ્યું છે. દ્વારકાના દરિયામાં આપ જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે કરંટમાં મોજા ઉછળી રહ્યા છે. જ્યારે પણ ગોમતી ઘાટમાં કોઈ વાવાઝોડાના કરંટ હોય, દરિયામાં કરંટ હોય, મોજા ઉછળતા હોય ત્યારે મારું દ્વારકા સૌથી પ્રથમ આવે છે અને આ દ્રશ્યો આપને બતાડે છે. તો દરેક મારું દ્વારકાના જે જોનારાઓ છે તેમને ખાસ વિનંતી કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.